વાંકાનેર શહેરના લક્ષ્મીપરા વિસ્તારમાં લોનની રિકવરી માટે ગયેલા બેંકના કર્મચારીઓ ઉપર 10 ઇસમોનો હુમલો, સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ વાયરલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેરના લક્ષ્મીપરા વિસ્તારમાં લોનની રિકવરી માટે ગયેલ રાજકોટ જીવન કોમર્શિયલ બેંકના રિકવરી મેનેજર આબિદભાઈ નુરદીનભાઈ ભારમલ અને તેમની ટીમ બેંકની રિકવરીની કામગીરી કરી રહ્યા હોય ત્યારે કોર્ટના હુકમથી અમીભાઈ અલાઉદ્દીનભાઈ ખોરજિયાની મિલકતમાં બેંક દ્વારા કરવામાં આવેલ ફેન્સિંગ વાંકાનેર મામલતદાર દૂર કરાવતા હોય ત્યારે આરોપી હુસેનભાઈ અલીભાઈ અમરેલિયા, તોફિકભાઈ ઈસુફભાઈ અમરેલિયા, ફૈજાન હનીફભાઈ અમરેલિયા, વસીમભાઈ અબાભાઈ અમરેલિયા, તોસીફ હુસેન અમરેલિયા, તનવીર બાબાભાઈ અમરેલિયા, મસીરાબેન તોસીફભાઈ અમરેલિયા, જમીલાબેન હુસેનભાઈ અમરેલિયા, રહીમભાઈ મુલતાની અને અયાન વસીમભાઈ અમરેલિયા નામના 10 ઈસમો દ્વારા ફરિયાદી તથા તેમની ટીમ પર લાકડી અને કાતર જેવા ઘાતક હથિયારો વડે હુમલો કરી ઢીકાપાટુનો માર મારી સાહેદ ચેતનભાઈનો મોબાઈલ ઝૂંટવી લઈ તેમજ બ્રિજેશભાઈના ચશ્મા તોડી નાખી ફરિયાદીને ઈજા પહોંચાડી શર્ટ ફાડી નાખ્યો હતો. જેથી આ બનાવમાં વાંકાનેર સિટી પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બનાવમાં સંડોવાયેલા આરોપી તોફિક અમરેલિયા મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા અને જિલ્લા ઉપપ્રમુખ તરીકે કાર્યરત હોય, જેના કારણે આમ આદમી પાર્ટીમાં પણ રાજકીય ગણગણાટ શરૂ થયો હોવાની માહિતી મળી રહી છે.